તો આજે હું કરવા જઈ રહી છું prank મારા ભાઈ ઉપર. રિદ્ધિ શૂટ કરશે, જેવી રીતે મને ના ખબર પડે ને એવી રીતે.
હા.
બહુ જ આમ કંટ્રોલ કરીશું હસવાનું, મહેરબાની કરીને તો હું ના હસતી. તો છે ને આને હું આમાં ભરી દઉં છું. એ ભાઈ, ફોનમાં જો ભાઈ, આવું બધું માથું ચડે હો, કશું કઈ અવાજ.
શાંતિ રાખ. મમ્મી યાર, કેને યાર, મમ્મી યાર, આનો ત્રાસ છે હો યાર. આજે બહુ માથું ચડાયું આને, કેને યાર બહાર જાય.
કિનલ, જો હવે જો તારું ક્રિએટિન ગયું.
બસ, શું કરે છે?
Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સાંજના આઠ અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. ડેલી જે વ્લોગિંગ છે એ તો તમે જોવો જ છો. અહીંયા આવીને હું તો ફૂલ ટુ આરામ અને મસ્ત ના કહેવાય એન્જોય મારું વેકેશન ફૂલ ઓન કરી રહી છું. તો મને થયું કે આજે તમને કંઈક અલગ બતાવું અને તમને પણ જોવાની મજા આવે એવું કંઈક કરું. તો આજે હું કરવા જઈ રહી છું prank મારા ભાઈ ઉપર. તો બહુ જ મજા આવવાની છે જોવાની અને હું થોડી નર્વસ પણ છું, કારણ કે એનું અગ્રેશન બહુ જોરદાર હોય છે અને જ્યારે અમે બે ઝઘડીએ ને ત્યારે તો બાપ રે, પહેલાં બહુ ઝઘડતા હતા. ત્યારે પહેલાં ઝઘડતા હતા ને ત્યારે તો વાત જ ના પૂછો. ભાઈ બહેનનો ઝઘડો તમને બધાને ખબર જ હોય કેવો હોય. પણ હવે મોટા થઈ ગયા ને એટલે હવે ખાલી આમ ના કહેવાય નોર્મલ નોર્મલ થોડું થોડું થાય એવું, પહેલાં જેવું તો ઝઘડવાનું નથી જ થતું. તો આજે છે ને મારે એને અગ્રેસિવ કરવાનો છે, આમ ગુસ્સામાં એને લાવવાનો છે. અને એ કેવી રીતે લાવવાનો છે ને એક બેન બેન જ જાણી શકે, તમને બધાને ખબર જ હશે. એક બેનથી વધારે સારું કોઈને ના ખબર હોય પોતાના ભાઈને ગુસ્સો કેવી રીતે અપાવો, હે ને? તો બસ એને ગુસ્સો અપાવવાનો છે. અને મેઇન ફોકસ શું છે કે અત્યારે મતલબ એ રનિંગ કરીને આવ્યો છે ને, તો અત્યારે ફ્રેશન અપ થવા ગયો છે. તો મેં સવારનું પ્લાન કરીને રાખ્યું હતું કે હું બપોરે શૂટ કરું, પણ બપોરે સ્ટડી કરતો હતો એટલે મેં એને ડિસ્ટર્બ ના કર્યો. પણ હવે કેવું છે કે હવે એ થોડું ફ્રી થશે તો એ નાહવા ગયો છે. રિધિ આવી જા. તો મેં રિદ્ધિ એવું વિચાર્યું છે, રિદ્ધિ શૂટ કરશે જેવી રીતે મને ના ખબર પડે ને એવી રીતે, બરાબર?
હા.
અને છે ને હું એનો જે પ્રોટીનનો જૂનો ડબ્બો છે ને એમાં મમ્મીનો બે ત્રણ લોટ છે જેની એક્સપાયરી ડેટ થઈ ગઈ છે, તો એ હું ભરી દઈશ. એનો કલર છે ને થોડો મળતો જુલતો જ આવે છે એના પ્રોટીનનો, અને એ ગુસ્સામાં હોય એટલે એના કલર તો ખબર જ ના પડે ને.
હમ હા.
એટલે શું કરીશ ખબર છે, એને થોડો ગુસ્સો કરાવીશ અને એ મારા ઉપર ગુસ્સો કરે ને એટલે હું એમ કહીશ કે હવે તારું પ્રોટીન ગયું. અને પ્રોટીન તો એના માટે બાપ રે બહુ મોટી વસ્તુ છે, પ્રોટીનના ડબ્બાને કંઈ ના થવું જોઈએ. અને મોંઘું બી એવું જ લાવે છે. એટલે જો હું છે ને મારો ફોકસ એવો હશે કે એ છે ને હું મતલબ ઢોળી દઈશ.
વર્ધન.
સિંકમાં.
મને તો અત્યારથી જેવું થાય છે કે યાર બહુ જ બોલશે.
હા, ગુસ્સો કેવો થશે યાર, મને એ જ થાય છે.
હમ.
મને મતલબ પહેલાં તો એને ગુસ્સો જપાનો છે, એ મને કંઈક બોલે ને એની હું રાહ જોઈશ અને પછી અમે લોકો સ્ટાર્ટ કરીશું.
હા
પણ બધું છે ને રિદ્ધિ કેપ્ચર કરશે, પણ એને ના ખબર પડી જાય તો શૂટ કરે છે.
હા, એ તો નહીં પડવા દઉં. હા,
અને આમ બી એ ગુસ્સામાં હોય ને એટલે એનું એવું કંઈ ધ્યાન બી નહીં હોય.
એવું ધ્યાને ના હોય. હા
તો આવી રીતના અમે લોકોએ શૂટ કર્યું છે. અત્યારે તો એ નાય છે, નહીં બહાર આવે ને પછી આપણે સ્ટાર્ટ કરીએ, બરાબર? યસ યસ, બહુ જ આમ કંટ્રોલ કરીશું હસવાનું, મહેરબાની કરીને તું ના હસતી.
હા.
ઓકે ચલો. તો એનો પ્રોટીનનો ડબ્બો તો છે ને મમ્મીએ બધા ભંગારમાં આપી દીધા છે. એક આ ડબ્બો હતો કે ક્રિએટિન છે, આ પાવડર જ છે એનો, એનો ડબ્બો એક મને મળ્યો, જેની પ્રાઇસ છે ને પંદરસો રૂપિયા છે અને આ ખાલી છે. અને આ જે લોટ છે ને એની એક્સપાયરી ડેટ હું તમને પહેલાં જ બતાવી દઉં, કારણ કે જજ ના કરતા, આ ઓલરેડી ફેંકી જ દેવાનો હતો. તો છે ને આને હું આમાં ભરી દઉં છું. અને આ મેં જોયેલું છે ક્રિએટિન, આને મન પાણી જોડે લે છે અને આ આ જ કલરમાં હોય છે. એટલે મેં ના કહેવાય બે ત્રણ લોટ જે ફેંકવાના હતા એમાંથી વ્હાઈટ કલરનો જે લોટ હતો એ મેં લીધો છે. તો આ છે ને ક્રિએટિન એનું છે જે હું ફેંકી દઈશ. આ છે ને એનું અસલીવાળું ક્રિએટિન છે, એનો કલર બી જોઈ શકો છો, વ્હાઈટ જ છે, પણ એકદમ આટલું વ્હાઈટ તો મને ના મળ્યું. એટલે છે ને આ છે ને સિમિલરનું જ છે, એટલે ચાલી જશે. અને આમ બી ગુસ્સામાં હોય ને એટલે કોઈને એવું ના હોય કે આ વ્હાઈટ કલર છે ને આ લાઇટ કલર છે, એવું નહીં ખબર પડે. ઓલમોસ્ટ બંનેનું જે વેઇટ છે ને એ બી સેમ જ રાખ્યું છે મેં. તો આ છે ને નકલી વાળું છે ને અસલી વાળું છે.
હમ.
આ રીતે તું સાચવીને મૂકી દે ને, સાચીમાં અસલી વાળો.
હા, ખબર પડી કે અસલી વાળું.
તો છે ને આને હું છે ને અહીંયા જ કિચન ઉપર જ રાખું છું. આમ તો એ કબાટમાં મૂકે છે, પણ ખબર નહીં મેં અહીંયા જ રાખ્યું છે.
હમ.
તો શું કરું, કબાટમાં મૂકું કે અહીંયા જ રાખું?
ના, અહીંયા જ રાખ.
અહીંયા જ રાખું છું.
હમ.
એટલે આમ ફટાક કરતી આવીને લઈ અને આ સિંકમાં હું નાખી દઈશ, બરાબર? તો આવી રીતનું છે. હજુ એ નાય છે, નહીં બહાર આવે ને એનો અમે વેઇટ કરીએ છીએ. મમ્મા બી ખાય, વર્ધન બી ખાય. મને યાર માથું ચડે છે યાર આના અવાજથી. બંધ કર, કાં તો પછી તું ફોનમાં જો.
જોવા દે મને, તું બીજા રૂમમાં જતી રહે જા.
અલી સાડા આઠ થયા હો, ઓલું ઇન્ડિયન આઈડલ ને એવું નવ વાગે ચાલુ થશે.
હમ.
મજા આવે છે એ જોવાની. મને હવે એવું કર, તું ફોનમાં જો, લે રિમોટ આપ.
જોવા દે ને થોડી વાર, હજુ હમણાં જ દોડીને આવ્યો ભાઈ, શાંતિ રાખ.
એ ભાઈ ફોનમાં જો ભાઈ, આવું બધું માથું ચડે હો. કશો કઈ અવાજ પણ કઈ અવાજ બી નથી યાર.
મમ્મી યાર કેને યાર, મમ્મી આને કે થોડી વાર જોવા દે.
ના
થોડી વાર જોવા દે.
ના બોલે.
થોડી વાર જવા દે ભાઈ, માથું ના ચડાય છે.
મમ્મી, ઓલું ઇન્ડિયન આઇડલ ફોનમાં નહીં મજા આવતી યાર.
હા, તું ફોનમાં જોઈ લે, ફોનમાં જોઈ લેજે તારે.
ના ના, એ બધું ફોનમાં ના મજા આવે, ટીવી મજા આવે. આવા કશું કમેન્ટ્રી કઈ કરતા નથી, માથું ચડે છે.
ફૂટબોલમાં જોવાનું હોય, એમાં કમેન્ટ્રી શું હોય?
એ જે હોય પણ માથું ચડે છે મને ઇન શોર્ટ.
મમ્મી આને કે યાર હો યાર, શાંતિ રાખે થોડી વાર, હમણાં જ આવ્યો છું, માથું ના ચડાવીશ.
રિમોટ લાય. તાર ફોનમાં જો. તું તો આખો દાડો આવું મોડા જેવું જોજો કરતો લે.
મમ્મી યાર, આને કે ત્રાસ છે આનો તો યાર.
એ ભાઈ, મને કે કે ના કરશો તમારા લોકો.
હા, તો અવાજ ધીમો રાખજે જા.
હવે શું કરું?
તને ખબર.
એ અવાજ પાસ કર.
અવાજ વધારી દે. ઓય.
વર્ધન યાર. એ વર્ધન, યે વર્ધન, ફાસ્ટ અવાજ કરો બોરે. તે તો બધું ઢોળ્યું બેટા. શું કે છે મન? શું કે છે
અવાજ ધીમો રાખ.
મન? હનુમાન ચાલીસા તો ફાસ્ટ અવાજમાં સાંભળવી પડે.
મારી વાત છે, માથું ના ચડાવીશ, ધીમો રાખ.
મન, તને બધાથી પ્રોબ્લેમ છે મન.
ના ના પડે નહીં લેવું. આ તારું એપલ, એપલ, એપલ. આ આ નાના ના આપજે હો આરવી, લે.
હલો,
આ નાના ના.
હા, હાય, મજામાં? બસ અલી જો બેઠી છું, તું કે.
લાવ આપીને બે એપલ,
બહાર જઈને વાત કરને યાર.
બસ કંટાળો આવતો તો મને થયું લાય તને ફોન કરું.
એપલ એમ મૂકી દે.
બોલ.
આ
મમ્મી યાર, આનો ત્રાસ છે હો યાર, આજે બહુ માથું ચડાયું આને, કેને યાર બહાર જાય.
બીજું કે? અરે યાર ના, અરે તું ગાંડો છો બોલ ને.
મમ્મી,
મન તને ખબર નથી પડતી હું ફોનમાં વાત કરું છું, ચૂપ રે ને.
તને ખબર નહીં પડતી બહાર જઈને વાત કર? તો તો બહાર જઈને કર ને બીજા રૂમમાં
અલી પણ કિનલ, ચમ એના પાછળ પાછળ તું આવું કરે છે?
મમ્મી, ફોન ચાલુ છે.
અરે પણ અહીંયા વાંચ, એ
જાને ભાઈ, બહાર બીજા રૂમમાં જા. બહુ
પણ મમ્મી, હું બેસીને કે ફોન બી ના કરી શકું?
વાંચવા બેઠો છે.
તો હું પેલા ટીવી જોતો તો, હવે અહીંયા તો અહીંયા કેમ આવી જા? હવે ટીવી જો તારું ઇન્ડિયન આઈડલ.
અરે એને વાંચવા દો.
અરે યાર, ટીવી નથી પણ મન હજુ વાર છે, ઇન્ડિયન આઇડલમાં પંદર મિનિટની વાર છે ત્યાં
પણ
પણ મમ્મી,
સુધી.
એ એ ભણે છે, એને વાંચવા દે.
હા, બોલ બીજું કે.
ત્રાસ છે હો તારો, તને નરોડા પાછી મૂકી આવીશ ઓય ગાંડી.
મન વધારે પડતું નહીં બોલતો તું?
મમ્મી, આ બે બહુ હેરાન કરે છે.
કેમ કરું? વધારે પડતું નહીં બોલતો તું?
તો પણ માથું ચડાઈ દે છે કે આની શું એક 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 શ્વાસે આવી જાય છે. ના, બહાર જા,
બહુ વધારે પડતું નહીં બોલવાનું, માપમાં બોલવાનું, ઓકે?
માથું ના ચડાઈશ, બહાર જતી રહે જા.
શેનું માથું ના ચડાઈશ?
મમ્મી યાર, આને કેને શું છે તારે?
રહેવા દે, વધારે પડતું ના બોલીશ.
અરે યાર,
પપ્પા, એને કહી દો, વધારે પડતું બોલ બોલ કરે છે યાર.
એ નહીં પડીને વાંચવા દે. તું યાર પેલા રૂમમાં બેહો તમે યાર.
પણ પપ્પા, એ રૂમમાં નથી યાર, મને ઓકવર્ડ લાગે છે, મને અહીંયા કમ્ફર્ટેબલ લાગે છે.
હા, તો અહીંયા વાંચવાનું હોય.
જતી રે, બહાર જતી રે,
આ ભલે ના, હું તો અહીંયા જ બેસીશ, હું તો અહીંયા જ બેસીશ.
હા, લે વાંચો તા વાંચો.
બહાર જા.
મમ્મી, આને કે હવે જો, હવે જો, હવે કિનલ, જો, હવે જો, તારું ક્રિએટિન ગયું બધું.
બસ શું કરે છે આ? ગાંડી ગાંડી થઈ ગઈ છે મમ્મી, અને કે આગી જા, ગાંડી થઈ ગઈ છે મમ્મી. આમ
આ તો પછી મને કેમ વધારાનું બોલ બોલ કરે છે?
મમ્મી, આ મગજ વગજ છે કે નહીં? એક second, creatine નહીં.
It's a prank, it's a prank, it's a prank. મને તારા ક્રિએટિનમાં અમે લોટ ભરી દીધો, તને ખબર પડી ગઈ? મને એમ કે ગુસ્સામાં તને બહુ જલ્દી ખબર નહીં.
હા ના, બટ મારા હાથમાં આવ્યું, મેં કીધું આવું ક્રિએટિન કેમ છે?
It's a prank. અમે prank કરતા હતા મન જોડે. મનને અમે લોકો મેન રીતિએ નક્કી કર્યું હતું કે અમે
પણ સાચે માથું ચડાવી દીધું હો.
મેં રીતિએ નક્કી કર્યું હતું કે અમે આજે ફન,
તમને એવું લાગે છે prank છે, પણ આ રોજે આવું જ કરતી હોય.
એટલે એને ઇરિટેટ, અહીંયા આવીને એને ઇરિટેટ કરવો એ મારું બહુ મોટું કામ છે. મતલબ મને મજા આવે છે ઇરિટેટ કરવાની, અને આજ તો મને કંઈક ઓવર જ ઇરિટેટ કરી કાઢ્યો છે મેં, અને બધું જ મૌન અહીંયા લોટ લોટ થયું.
મારું અસલી ક્રિએટિન ક્યાં તો?
એ તો મેં છુપાડી દીધું છે. આ એક ડબ્બો મળ્યો મને. આમ તો હું પ્રોટીનનું જ કરવાની હતી, પણ વળી પ્રોટીનમાં મળ્યો નહીં અને
મને લેજિટ એવું લાગ્યું હો, મારો અસલી ક્રિએટિન છે.
તો પછી સો ગાઈઝ, આ prank હતો અને મને ને રિદ્ધિને તો બહુ મજા આવી.
શું મજા આવી? હું જ કંટાળી ગઈ.
રિદ્ધિ હમણાં શું કે,
છુપાઈ છુપાઈ વિડીયો લેવાનો.
પણ હોપ સો કે તમને આ જોવાની બહુ જ મજા આવી હશે. મમ્મી પપ્પાને પણ નથી જ ખબર. જો હું તમને બતાવું કેવો લાગ્યો મારો prank.
એનો prank આ બધું આવું ઝઘડે. હું આવ્યો તો મને એવું લાગ્યું આ ચમ ઝઘડ ઝઘડ કરે છે બહારથી. યાર, મારું મગજ એટલે બૂમ બૂમ કરવા માંડ્યો. આ તમે ઢોળી નાખવાનું મોંઘા ભાવની વસ્તુ.
પપ્પા તો એકદમ ગુસ્સે થઈ ગયા હો. પણ ના હવે સાચું નહોતું, એ તો એક્સપાયરી થયેલો લોટ હતો ને, એ આમે ફેંકી દેવાનો હતો, એ મેં એના ડબ્બામાં ભરી દીધો હતો.
હા હમ. હા.
મમ્મી, કેવો લાગ્યો prank?
બાપરે, જોરદાર, એકદમ રિયલ જ લાગ્યું, મને તો ખબર જ ના પડી.
હે ને?
હમ.
મમ્મી લોકોને તો આમ તો રોજનું થઈ ગયું.
પણ આવું આ હા, હું જ કંટાળી.
હા
મેં કીધું અલી, આ તો કોઈ સાંભળવા દેતા નહીં કશું, કોઈની વાત નહીં સાંભળતા ને આખો દાડો ઝઘડ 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 ઝઘડ, શું કરો છો?
હા, બધા બાજે.
પણ મજા આવી ને?
એમાં સૌથી ટફ હતું મારું.
પણ એ એને
મેં ખબર છે કેવી રીતના વિડીયો લીધો છે. જેકેટની અંદર ફોન રાખીને અહીંયા સોફામાં બેસી રહી હતી અને મને ડર એ જ હતો કે કોઈનું ફોન પર ધ્યાન જ ના જાય. પણ હોપ સો કે સક્સેસ.
જાય અને મેઇન તો મનનું જ, મમ્મી પપ્પાને પણ નહોતી જ ખબર અને મનને પણ નથી ખબર, પણ બહુ મજા આવી ને યાર, બહુ
હા, હમ મજા આવી.
અને મોંઘા ભાવનું જો જો તે સાચે સાચેમાં ઢોળ્યું હોત તો કિનલ, આજે તારી પથારી ફરી જાત હો.
મજા આવી ગઈ. બાપરે, તો તો રિએક્શન, હા, રિએક્શન જ જોરદાર.
કે એનું પ્રોટીન અને એ વસ્તુ તો કોઈને ના અડવા દે.
અડવા દે. કેવું લાગ્યો prank? કેવો લાગ્યો prank?
મને મને પહેલા એવું ખબર નથી હો, સાચેમાં લેજિટ મને એવું લાગ્યું કે કે તું કઈ મારું રિયલ વાળું ક્રિએટિન ઢોળી દઈશ.
હે ને? તો પછી પણ એમ નહીં, આમ એ તને તો પછી એક લાફો મારી.
પણ સારું, સારી સારી એક નેચરલ એક્ટિંગ કરી. એમ પણ ઝઘડતા તો તને સારું આવડે જ છે.
બાકી કેવું કેવું સારો લાગ્યો?
ના ના, સારો મગજ દોડાયું તે.
મજા આવી?
મને લાગ્યું નતું તારી પાસે છે, પણ તે દોડાયું.
તો પછી બહુ સારું. હા, બહુ વિચિત્ર વેડા ના કરીશ. ચલો, આવા જ મસ્ત મસ્ત prank અને આટલા જ મસ્ત મસ્ત વિડીયો હું તમારા માટે લેતી આવીશ મારા ઓન રિસ્ક
હા.
આને ના થાય, આને ના કરવાનું હોય.
ઉપર, ઓનલી ફોર you. તો ગાઈઝ, હોપ સો કે તમને આ prank ગમ્યો હશે અને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you so much for the watching. Keep supporting me, keep loving me. Thank you.